ઊંઝા APMC ચૂંટણી લઈને મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો આ ચૂંટણીમાં દિનેશભાઈ જૂથનો ભવ્ય વિજય થયો છે. ખેડૂત પેનલમાં 175માંથી 140 વોટ મેળવી સમગ્ર પેનલ વિજય થઈ છે. દિનેશ પટેલનો ખેડૂત પેનલમાં દબદબો યથાવત છે, ત્યારે જશ્ન મનાવવામાં આવી રહ્યો છે. ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ભાજપના ધારાસભ્ય કિરીટ પટેલ જૂથના સુપડા સાફ થઈ ગયા છે. અહીં ઊંઝા APMC ચૂંટણી લઈને મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ દિનેશભાઈ જૂથનો ભવ્ય વિજય, વિજયનો ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ખેડૂત પેનલમાં 175માંથી 140 વોટ મેળવી સમગ્ર પેનલ વિજય થઈ છે. તો ભાજપના ધારાસભ્ય કિરીટ પટેલ જૂથના સુપડા સાફ થઈ ગયા છે. આ ચૂંટણીમાં દિનેશ પટેલનો ખેડૂત પેનલમાં દબદબો યથાવત છે.
અમારી જીત માટે ગામડાના ખેડૂતોનો સાથ સહકાર મળ્યો છે અને ગામડાઓએ જે સહકાર આપ્યો છે, ગામડાના હામી અને ખેડૂતોના હામી કહેવાય એવા દિનેશભાઈ સાહેબ, એમને 5 મેન્ડેટ આપ્યા હતા, તો એ સાથે મેન્ડેટના સાથે ગામડાના લોકો રહી કે દિનેશભાઈ ખેડૂતોના હામી હતા, એમને સાથ સમાધાન કરવાનું કહ્યું હતું અને બધા ખેડૂતોએ મત આપી અને સર્વાનુમતે આખી પેનલને જીત જાહેર કરી છે.